જય શ્રી કૃષ્ણ. એક સરસ મજાનું ભજન છે કે રાધિકા ચિઠ્ઠી લખીને કાનને બોલાવે છે કે કાન, તું આવ એમ, કે શું તું અમને બધાને ભૂલી ગયો છે? તો એનો બહુ સરસ મજાનું ભજન છે, તમે પૂરેપૂરું એને જરૂરથી સાંભળજો. એના શબ્દો ભજનના બહુ સરસ છે કે કેવા વિયોગમાં રાધાએ આ પત્ર લખ્યો હશે કાનને. લખે ચિઠ્ઠી રાધિકા કાના તારા નામની, લખે ચિઠ્ઠી રાધિકા કાના તારા નામની, કયે ઠેકાણે મોકલાવું કાના, આવને કાના, હો આવને કાના, હો આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. લખે ચિઠ્ઠી રાધિકા કાના તારા નામની, કયે ઠેકાણે મોકલાવું કાના, આવને કાના, હો આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. હો ગોવા ગોકુળના ગોવાળોને ભૂલી રે ગયો કે શું, ગોકુળના ગોવાળોને ભૂલી રે ગયો કે શું, માખણની મટકી ભૂલી રે ગયો કે શું, ભાવતા ભોજનિયા લઈને બેઠો કાના, હો આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. હો ગોકુળમાં બેઠી રાધા જુએ તારી વાટડી, ગોકુળમાં બેઠી રાધા જુએ તારી વાટડી, મથુરા મેલીને આવને કાના, હો આવને કાના, હો આવને કાના, હો આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. રાધાના પ્રેમને ભૂલી રે ગયો કે શું, રાધાના પ્રેમને ભૂલી રે ગયો કે શું, મીરાના પ્રેમને ભૂલી રે ગયો કે શું, મીરાના પ્રેમને ભૂલી રે ગયો કે શું, મોહી ગયો તું તો કુબજામાં કાના, આવને કાના, ઓ આવને કાના, ઓ આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા, આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. હો શ્યામ તારી રાધા રાહ જુએ શ્યામ તારી રાધા, રાહ જુએ શ્યામ તારી મીરા, ઝેર પીવે ગોળી શ્યામ તારી મીરા, ઝેર પીવે ગોળી, રાધા સંગ રાસ રચાવને કાના, આવને કાના, ઓ આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. ઓ રાધાએ જીદ કરી શ્યામ સંગ વરવાની, રાધાએ જીદ કરી શ્યામ સંગ વરવાની, ક્યારે આવે મને લેવા કાના, હો આવને કાના, ઓ આવને કાના, ઓ આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. લખે ચીઠી રાધિકા કાના તારા નામની, કઈ ઠેકાણે મોકલાવું કાના, આવને કાના, ઓ આવને કાના, મોરલીવાળા નંદના રે લાલા. જય શ્રી કૃષ્ણ.